હલાવે. હા બરાબર, તો હવે શું કરવાનું? તો કે એને બૂરી નાખ, હમથર કરી નાખ, એટલે અહીંયા કંઈક વાવી શકાય ભવિષ્યમાં. ભરતે ઈશારો કર્યો, ભલે બહુ હેલું કામ છે, હમણાં કરી નાખું. કે બે ચાર પાવડા મારે ખાડો બુરાઈ જાય, બીજું. એ હાથી ગયો ને ભરતજી ઊંડો કરવા માંડ્યા. હતો એના કરતા તન ગણો ખોદી નાખ્યો. એટલે હાથી વળી જોવા આવ્યો કે કેવું કામ કર્યું. આવીને જોયું તો તન ગણો ઊંડો. એટલે તને બુરવાનું કહ્યું તું તે આ ઊંડો કર્યો. પેલી વાર ભરત બોલ્યા કે આમાં તને દાટવો છે મારે, તને આમાં નાખીને માથે ગાર નાખવો છે. પણ કાં તો કે આવ્યો ત્યારનો તું મને કામ ચીંધે છે, ત્યાં તારી વાડી છે કે મારી છે કે સમજાતું નથી. મારા ભાઈઓનો જે ભાગ છે એમાં અડધો ભાગ મારો છે. તું કેમ મારે કરવાનું ન હોય, હું કહું એમ તારે કરવાનું હોય, અને તું મર્યાદાનું ઉલ્લંઘન કરીને બેઠો ને તે મારી પાસે કામ કરાવ્યું ને આજ દાટી જ દેવો તને આમાં. અને હાથી ભાગ્યો. વિચાર્યું કે જીવતા હશું તો હાથી પોત ક્યાંક મળી જશે, પણ આ જડ જેવો છે, મારી નાખે તો મારી નાખે, આને કંઈ નક્કી નહીં, એમ આનો ભરોસો હોય. એટલે ભાઈઓએ પૂછ્યું, એટલે ભાઈગો ક્યાં? તો તમારો ભાઈ આજ મને મારી નાખશે, કે મને દાટી જ દેવાનો છે એમ. એટલે ભાઈઓ બધા આવ્યા, ઘેરો વરી ગયા ભરતને, અને ભરતને કીધું કે ભરત, આ દુનિયા તારી છે અને તું દુનિયાનો છે, ભૂલી જા કે મારે ભાઈઓ છે, મારે ભાભીઓ છે, મારું કુટુંબ છે, મારો પરિવાર છે, આ બધું ભૂલી જા, એવું માની લે કે તારું આ દુનિયામાં કોઈ છે જ નહીં. ભરત તો રાજી થઈ ગયો. કહ્યું વિચાર અંદર મનમાં મનમાં એણે એમ કહ્યું એમ કે આની તો કેદીની વાટ જોતો હતો ભાઈ, બાકી આ કંઈ આ કો હાંકવા કામ મારા થોડા છે. મન તો હું ભલો ને મારો હરી ભલો, ભલું થયું ભાંગી જંજાળ, હવે સુખે ભજશું શ્રી ગોપાળ. એ ભાઈઓને જય શ્રી કૃષ્ણ કરી ને હરિ ઓમ તત્સત જપા કર જપા કર, હરિ ઓમ
તત્સત જપા કર જપા કર,
મહામંત્ર ऐશો રટા કર રટા કર,
મહામંત્ર ऐસો રટા કર રટા કર,
મહામંત્ર ऐશો રટા કર રટા કર,
મહામંત્ર ऐસો રટા કર રટા કર,
મહામંત્ર ऐશો રટા કર રટા કર,
મહામંત્ર ऐસો રટા કર રટા કર,
હરિ ઓમ તત્સત જપા કર જપા કર,
હરિ ઓમ તત્સત જપા કર.
એ હરિનામ સંકીર્તન કરતા કરતા ભરતજી એની મસ્તીમાં નાચતા જાય, કૂદતા જાય, હસતા જાય, મોજ કરતા કરતા જંગલના માર્ગે હાયલા. નદી આવે તો નાઈ લે, ફળ મળે તો ખાઈ લે, અને નહીતર બધું હાલે. કારણ કે આત્મામાં રમવા વાળો જીવ એને શરીર સાથે કાંઈ સંબંધ નથી. ક્યાંય પાણી મળી ગયું તો શરીરમાં વાસ ના આવે એવા માટે નાહી લે. એ શરીરને ટકાવવા માટે કંઈક જોઈએ તો બે ચાર ફળ ખાઈ લે, બે ચાર વડલાના પીપળાના પાન ખાઈ લે, અને વળી પાછા હરિઓમ તત્સત જપા કરે એની મસ્તીમાં જાય. પણ એક વિઘ્ન એના જીવનમાં આવ્યું. કોઈ એક ભીલોનો રાજા, એણે માનતા કરેલી માં ભદ્રકાલીની કે મારે અહીંયા દીકરો થાય તો હે માં ભદ્રકાલી, હું તમને નર પશુની બલિ ચડાવીશ. અને માં જગદંબાની કૃપાથી એને અહીંયા તો દીકરો આવ્યો, પણ હવે એને માનતા પૂરી કરવી. એના સેવકોને કહ્યું કે જાઓ, જળ જેવો કોઈ વ્યક્તિ ભેગો થાય એને ગોતો, અને એના સેવકોને આ જળ ભરત ભેગો થઈ ગયો. કારણ ક્યારેક હસે ને ક્યારેક રડે ને ક્યારેક ગંભીર થઈ જાય ને. ભરતજી એના વિચારમાં જ્યારે હોય, અધ્યાત્મના ઊંડાણમાં ઉતરી જાય, પછી નક્કી નહીં હાવભાવ બદલે. એને પાગલ જેવા લાગી ગયા એટલે પકડી લીધા ભરતજીને કે હાલો. ભરત માથું હલાવે, હાલો, કોઈ ના જ ન પાડો. ભરત એના જીવનમાં કોઈને કઈ ના જ નથી પાડી એમ. આવ્યા ભીલોના રાજા પાસે. રાજાએ પગથી માથા સુધી જોયો ભરતને. ઓહો, રુષ્ટ પુષ્ટ, બરાબર છે, માં જગદંબાને બલિ દેવા માટે આ વ્યક્તિ બરાબર છે, નવડાવો જાઓ. એટલે ભીલોએ એના પ્રમાણમાં સુગંધી દ્રવ્યોથી ઘસી ઘસીને નવડાવ્યું. ભરતે કહ્યું કે સ્નાન કરવાનું કઈ પુણ્ય હોય એ આત્મારામ, આત્માને જ માને છે, જીવને માને આત્માને. હે આત્મારામ, સ્નાનનું પુણ્ય હોય તો તને અર્પણ. સુંદર વસ્ત્ર પહેરાવ્યા, અલંકાર પહેરાવ્યા, અનેક પ્રકારના ભોજન કરાવ્યા. કહ્યું કે આત્મારામ, તારો અન્નકોટ, આ તારો છપ્પન ભોગ, હે, અને આ તને જમાડું એનું કઈ પુણ્ય હોય તો એ તને અર્પણ. અને પછી એને વાજતે ગાજતે ઘોડા ઉપર બેસાડીને લઈ જાય છે. વળી છેલ્લું એણે આત્મારામને કહ્યું કે જીવનનો પેલો સમજો, જીવનમાં લગ્નનો સમજો કે જીવનનો છેલ્લો સમજો, પણ આ વરઘોડો છે એટલી ખબર છે, તો આ વરઘોડાનું જે કાંઈ પુણ્ય હોય એ પણ તમને અર્પણ. અને આવ્યામાં જગદંબા જોગમાયાના મંદિરમાં, માં ભદ્રકાલીના મંદિરની સામે ભરતજીને ઊભા રાખી દીધા. માતાજીને કંકુથી ચાંદલો કર્યો અને ભરતને કંકુથી ચાંદલો કર્યો, બેયને ફૂલહાર પહેરાવ્યા. અને ભીલોના રાજાએ જગદંબાને પ્રાર્થના કરી, હે આદ્ય શક્તિ પરાંબા જગદંબા માં, હે ભદ્રકાલી માં, મેં તમને કાલાવાલા કર્યા, તમે મને સુંદર એક દીકરો આપ્યો અને મારી માનતા હતી હું તમને નર પશુની બલિ આપીશ તો હું તમને બલિ આપું, એનો સ્વીકાર કરો. એમ કરીને મ્યાનમાંથી તલવાર કાઢી અને તલવારનો પ્રહાર કરવા જ્યાં ભરતના મસ્તક ઉપર જાય ત્યાં તો કાટ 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 ભદ્રકાલીની મૂર્તિ ફાટી અને માં જગદંબા સ્વયં સાક્ષાત પ્રગટ થઈ ગયા. સિંહાત ઉત્થાય શીઘ્રમ દૌ દડ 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 ધાવ્યમાના ભવાની દૈત્યાનામ
ત્રોટમ
તળ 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 તોતયંતી તેષામ રક્તમ પિબંતી ઘો ઘટ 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 પિતવામ પિસા પિતવામ પિતવામ હસંતી ઘો ઘટ શામ.
ખડ
તલવાર ઝટી લીધી ભીલ પાસેથી, તડાતડ બધાના માથા ધડથી નોખા કરી નાખ્યા. ચોસઠ જોગણીઓને બોલાવી ઘટ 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 એનું લોહી મૈંડા પીવા, દડાના માથાને દડા બનાવીને મૈંડી રમવા. ભરતના મંદિરના ખૂણામાં ઊંચા હાથ રહી ગયા ને ભમા ઊંચી રહી ગઈ ને મટકું મારતા નથી. માં જગદંબાની લીલા જોવે છે. કમાલ છે જગદંબા, કમાલ છે. આ શું છે બધું?
અંતે અનેકમાંથી એક થયા માતાજી. ભરત પાસે આવ્યા, ભરતની માથે હાથ ફેરવી અને કહ્યું કે બેટા, હું માં, હા માં, મેં જોયું તમારી લીલા જોઈ, અદ્ભુત લીલા છે માં તમારી. બેટા તારા ઉપર પ્રસન્ન છું. ભરત કે કા, મેં તો કઈ કર્યું જ નથી. હા, મેં કઈ એવું સાધના કરી હોય, મેં કઈ અનુષ્ઠાન કર્યું હોય અને તમે પ્રસન્ન થાઓ તો હું માનું, પણ મેં તો કઈ કર્યું જ નથી, તો તમે કા મારા ઉપર પ્રસન્ન છો? માતાજીએ કહ્યું, કાંઈ ન કરીને તે ઘણું કર્યું છે બેટા. હે, મારી સામે મરવા તૈયાર થઈ ગયો. એક વખત તે એમ ન કહ્યું કે મને શા માટે મારો છો? આનાથી મોટું સમર્પણ સમર્પણ ન હોય બેટા. એક વખત તું બોલ્યો નહીં તો કે ના માં મારતા હતા તો એનો સંતોષ હતો, અને હું મરતો હતો તો તારા માટે મરતો હતો. હે, હું તારા માટે મરતો હતો, બસ આ એટલા માટે જ હું પ્રસન્ન થઈ. માગ તારે જોઈ માગવું હોય તે માગ, બાકી તને મરવા ના દઉં, કારણ તું મારો લાડકો દીકરો છો. અને દુનિયાની કોઈ માં એના લાડકા દીકરાને મરતો જોઈ શકે ખરી? ખરોચ ન જોઈ શકે, મૃત્યુ તો શું? માટે માગ બેટા, તારે જોઈએ માગ. ભરતે કહ્યું, માં મારે બીજી કાંઈ અપેક્ષા છે નહીં. આ આ તમે જેને માર્યા ને આ બધાને મારા હારું થઈને માર્યા ને, તો કે હા, એને જીવતા કરી દો ને પાછા, એને શું મારીને કરશો? એને જીવતા કરો, એને સદબુદ્ધિ આપો. અને ભરતના કહેવાથી બધા જ દૈત્યોને, એ એ ભીલોને પાછા સજીવન કર્યા, એનામાં પ્રાણ પૂર્યા, એને સદબુદ્ધિ આપીને જગદંબા મૂર્તિમાં પાછા સમાઈ ગયા. ભીલો બધા દોડી દોડીને ભરતને પગે લાગે. ભરત ત્રણ ડગલા પાછો હટી ગયો, મને નહીં, મને નહીં, મારવા વાળી આ છે ને તારવા વાળી આ છે, એને પગે લાગો, માતાજીને પગે લાગો, મને શું લાગો છે? અને ભરતજીના આગળ કર્યા છે, મા જગદંબાની મૂર્તિ પાસે આવ્યા છે. અને ભરતજીએ અને સાથે ભીલોએ મા જગદંબાની પ્રાર્થના કરી છે. બહુ ગમે છે આજે આ કથા કરવી, કારણ નવરાત્ર હાલે છે ને માતાજીના, માતાજીનો સમય છે અત્યારે. ભરતજીએ પ્રાર્થના કરી, આવો આપણે બધા જ મા જગદંબાની પ્રાર્થના કરીએ. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃત્યે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતા.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. યા દેવી
સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે જગજનની, હે જગદંબા, હે જગજનની મા, હે જગદંબા.
માત ભવાની શરણે લેજે, માત ભવાની શરણે લેજે, હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા. આદ્ય શક્તિ માં આદિ અનાદિ, આદ્ય શક્તિ માં આદિ અનાદિ, અરજી અંબા તું ઉર્મા ધરજે. આદ્ય શક્તિ માં આદિ અનાદિ, અરજી અંબા તું ઉર્મા ધરજે. અરજી અંબા તું, અરજી અંબા તું, અરજી અંબા તું ઉર્મા ધરજે. હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા. દુઃખ ભલે હોય મેરું સરીખું માં, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. હે મા, હે મા, હે મા ભવાની. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે.